નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ ભીલ રાજા વસૈયા ચોક ખાતે બાપ સાંસદ રાજકુમાર રોતનું સ્વાગત કરાયું. ગુજરાત રાજ્ય બાપ પાર્ટી મહિલા અધ્યક્ષ નીલમ વસૈયા દ્વારા સ્વાગત કરાયું. ઢોલકુંડી તેમજ માથે કુમકુમ કરી ઝાલોદની ધરતી પર સ્વાગત કરાયું. દાહોદ જિલ્લામાં બાપ પાર્ટીનું પ્રથમ વખત સ્થાપન કરવામાં આવ્યું છે. તે અન્વયે દાહોદ જિલ્લામાં બાપ પાર્ટીના કાર્યાલય તેમજ ખરોડ મુકામે જનસભાને સભાને સંબોધવા માટે બાપ પાર્ટીના સંસ્થાપક રાજકુમાર રોત આવી રહેલ હતા. ત્યારે ઝાલોદ મુકામે ભીલ રાજા વસૈયા ચોક ખાતે ગુજરાત રાજ્ય મહિલા અધ્યક્ષ નીલમ વસૈયા દ્વારા કુમકુમ ચાંદલો કરી સ્વાગત કરાયું હતું. બાપ પાર્ટીના સંસ્થાપક રાજકુમાર રોત રાજસ્થાનના ડુંગરપુર જિલ્લાના સાંસદ છે, તેમજ બાપ પાર્ટીની વિધાનસભામાં પાંચ સીટો આવેલ છે, તેમજ તે પૈકી ચાર રાજસ્થાનમાં અને એક મધ્યપ્રદેશમાં છે. બાપ પાર્ટીના સંસ્થાપકનું સ્વાગત ઢોલકુંડી તેમજ ફટાકડા સાથે કરવામાં આવ્યો હતો. કુમકુમ ચાંદલા સાથે રાજકુમાર રોતના સ્વાગત પછી ભીલ રાજા વસૈયા ચોક ખાતે માલ્યાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ વિસ્તારની શોભા તેમજ પહેરવેશ એવી આદિવાસી બંડી પહેરાવી સ્વાગત કરાયું હતું. રાજકુમાર રોતને મળવા મોટા પ્રમાણમાં લોકો ઉમટી પડેલ હતા. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.